સુરતના પર્વત પાટિયામાં ભાવના જ્વેલર્સમાં મોડી રાત્રે કરોડોની ચોરી. સુરતના પુણા પોલીસ સ્ટેશનની હદમાં આવેલા પર્વત પાટિયા વિસ્તારમાં મોડી રાત્રે ભાવના જ્વેલર્સની દુકાનમાં ભયાનક ચોરીની ઘટના બની છે. મળતી માહિતી અનુસાર ચોરોએ બાજુની કપડાં અને ફૂટવેરની દુકાનમાં બાકોરું પાડીને જ્વેલર્સમાં પ્રવેશ કર્યો હતો. દુકાનમાં પ્રવેશ્યા બાદ ચોરોએ તિજોરી તોડવાનો પ્રયાસ કર્યો અને સોના ચાંદીના કિંમતી ઘરેણાની ચોરી કરી છે. સીસીટીવી ફૂટેજમાં ચોર મોઢે રૂમાલ બાંધેલ કેદ થયો હતો, પરંતુ દુકાનના અંદર સીસીટીવી કેમેરા બંધ કરવામાં આવ્યા હતા, જે તેમને જાણકાર હોવાનો સંકેત આપે છે. ભાવના જ્વેલર્સના માલિક હેમરામ ચૌધરીએ જણાવ્યું કે સવારે નવ વાગ્યે દુકાન ખોલી ત્યારે લોકર તૂટી ગયેલું જણાયું. દુકાનના બાજુના વેપારીઓએ શંકાના દાયરામાં છે. પોલીસે સીસીટીવી ફૂટેજ અને આસપાસના વિસ્તારમાં તપાસ શરૂ કરી છે. ચોરોની ઝડપી પકડ માટે પગલાં ભરી રહ્યા છે. પોલીસે સીસીટીવી ફૂટેજ અને આસપાસના વિસ્તારોમાં તપાસ શરૂ કરી છે. Report by Bhavesh Trivedi, Surat.
મા Motor Driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.